જમ્મુ કાશ્મીરમાં આંતકી હુમલામાં ભાવનગરના બે વ્યક્તિના મોત થયા છે, જેના પરિવારજનોને સાંત્વના પાઠવવા મુખ્યમંત્રી દોડી આવ્યા. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલામાં મૃત્યુ પામેલા ભાવનગરના બે સ્વર્ગસ્થ નાગરિકોમાં હિતેશ અને સ્મિત પરમારના પાર્થિવ દેહને અમદાવાદ એરપોર્ટ લાવવામાં આવ્યા હતા. આજે બંને મૃતદેહ ભાવનગર ખાતે લાવવામાં આવ્યા છે, જેમાં અમદાવાદ ખાતે ગુજરાતના મંત્રીઓ હર્ષ સંઘવી, ઋષિકેશ પટેલ, મુકેશ પટેલ અને જગદીશ વિશ્વકર્મા એરપોર્ટ પર પહોંચ્યા હતા. જ્યારે સુરતના આશાસ્પદ યુવકનો મૃતદેહ દિલ્હીથી અંદાજિત રાત્રે 11 વાગ્યે સુરત એરપોર્ટ લાવવામાં આવ્યો છે અને યુવકનો મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો છે. જ્યારે ભાવનગરના બંને વ્યક્તિના મૃતદેહ ભાવનગર ખાતે લાવવામાં આવતા ગુજરાતના મુખ્યમંત્રી પણ ભાવનગર આવી પહોંચ્યા છે અને આજે અંતિમ યાત્રામાં જોડાશે.
ભલે મારી લો. એટલે આડો કોઈ બસ એટલી જ ગાડીઓ, એટલી ગાડીઓમાં તો એટલો બ્લોક થયો. કેમ ધીમા ધીમા આવે?
આવે છે, આવે છે.
ભલે મારી લો. એટલે આડો કોઈ બસ એટલી જ ગાડીઓ, એટલી ગાડીઓમાં તો એટલો બ્લોક થયો. કેમ ધીમા ધીમા આવે?